આ વાટી દાળ છે, આ દાળની બનાવવામાં આવે છે.
હમ હમ બરાબર છે.
આ લસણિયા બટેટા છે.
હા હા
આ અમારા સ્પેશિયલ છે. આ અમારે મિનિમમ 6 વાગ્યા સુધી જ હોય, પછી તો અત્યારે 3 જ વૈધા છે.
પછી પૂરું થઈ ગયું, એટલે માલ તરત એટલો બધો પૂરો થઈ જાય.
માલ, હા, માલ પૂરો જ થઈ જાય.
બરાબર છે.
આ બટેટા વડા છે, આવડા ભરેલા મરચા છે.
હા હા આ બધું કાચું રાખો પછી જેમ.
આ બધું કાચું રાખી અને જેમ અમારે ઓર્ડર આવે એ મુજબ જ અમે બનાવી. 2 પ્લેટ હોય તો 2 પ્લેટ જ બને.
બરાબર, એટલે બધા ગરમ ખાવા મળે એટલા.
ગરમા ગરમ જ અમે પહેલેથી ગરમા ગરમ જ બધાને ખાવા મળે એવું અમે કરી.
બરાબર.
અમારી પેઢી તો 1951 થી છે ફરસાણની. અમારે આ ભજીયાનું અમે 15 વર્ષથી ચાલુ કર્યું, 15 વર્ષ.
15 વર્ષ છે ચાલુ.
અને અમારી બધી વસ્તુ સિંગ તેલમાં જ બનાવવામાં આવે, ફરસાણ, ભજીયા, બધી વસ્તુ.
અને
નાખ દો બસ પૂરું, કાંઈ નહીં. દઈ દો, દઈ દો, દઈ દો.
હાલશે.
એક પ્લેટ ને હા, બસ રાખો, લઈ લઈ. ચાલો, 2 મિક્સ, એક ફુલોડા ને દાળ વડા, બસ થઈ જાય ફુલોડા. હા,
છે.
અહીંનું ક્યાંથી કહેવાનું નથી કહેવાનું, અહીંનું ચણા જ દેવાના.
આપણે શું નામ છે આપણે જગ્યાનું?
દેસાઈ ફરસાણ. Desai ફરસાણ એન્ડ ભજીયા હાઉસ.
Desai ફરસાણ. ઓકે, અને આમનું એડ્રેસ શું છે?
Sorathiyawadi Circle, 80 foot road, Bank of ઇન્ડિયાની સામે.
બેંક ઓફ ઇન્ડિયાની સામે, બરાબર.
બેંક ઓફ ઇન્ડિયાની સામે.
અને શું ટાઈમિંગ છે આપણો?
અમારો ટાઈમિંગ બપોરના 4 થી સાંજના 8 વાગ્યા સુધી.
અને કેટલા વર્ષ થઈ ગયા?
અમારી પેઢી તો 1951 થી છે ફરસાણની. અમારે આ ભજીયાનું અમે 15 વર્ષથી ચાલુ કર્યું.
15 વર્ષ છે ચાલુ.
15 વર્ષ. અને અમારી બધી વસ્તુ સિંગ તેલમાં જ બનાવવામાં આવે, ફરસાણ, ભજીયા, બધી વસ્તુ.
અને શું ભાવ છે ભજીયાનો?
ભજીયાનો 350 રૂપિયા.
350ના કિલો.
હા, 350 રૂપિયાના કિલો.
અચ્છા, એટલે પ્લેટના કેટલા છે?
પ્લેટના 40 રૂપિયા.
40 રૂપિયા.
110 થી 15 ગ્રામ આવે પ્લેટમાં.
110 થી 15 ગ્રામ આવે. અને કોઈને ન મળે તો કઈ મોબાઈલ નંબર તમારો જણાવી દેશો.
મોબાઈલ નંબર 70964 36470.
ઓકે, શું નામ તમારું?
મારું નામ જય દેસાઈ.
Okay okay, thank you. હા, શું નામ કાકા તમારું?
મારું નામ રાજુભાઈ.
કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
હું તો ઘણા સમયથી એના ભજીયા ખાઉં છું.
એમ કેવા લાગે છે?
સરસ ભજીયા બહુ સારા આવે એના.
એમ ને ખાવા જોઈએ ને કોઈને આવવું હોય તો?
હા. હે?
આવવું જોઈએ ને કોઈને અહીંયા ખાવા આવું?
આવું જ જોઈએ, એક વાર તો આવું જ જોઈએ એમ, અનુભવ કરવા માટે.
એમ ને? ઓકે, thank you. Relay આવશે, જોઈ દે. આપણે ભજીયા સિવાય આપણે બીજું શું શું રાખીએ છીએ?
અમારે ભજીયા સિવાય ફરસાણનું છે.
હા હા, કઈ જગ્યાએ?
ચાલો તમને બતાવું.
ઓકે,
આ અમારી ફરસાણની દુકાન છે. આ 1951 થી અમારી શરૂઆત થઈ છે ફરસાણની.
બરાબર. અચ્છા, 1951 થી એટલી બધું.
1951 થી. હા, અમારે અહીંયા બધે બધું ફરસાણ, ગાંઠિયા, ગરમ ગાંઠિયા બધું સિંગ તેલમાં જ બનાવવામાં આવે.
બરાબર બરાબર છે.
પાપડી, તીખી પાપડી, ઓલ પ્રકારનું.
બરાબર. અત્યારે ચાલુ જ લાગે છે.
અત્યારે વણેલા ગાંઠિયા, સવારે ફાફડાને વણેલા ગાંઠિયા મળે, બપોર પછી ખાલી વણેલા. અને ઓલ બધી જાતનું ફરસાણ.
બરાબર.
લાવો તમને ફરસાણ દેખાડું. આ મેથીના ગાંઠિયા છે, આ ચવાણું છે, આ ઝીણા ભાવનગરી ગાંઠિયા છે, ઓલી ઝીણી નાયલોન સેવ, આવડી આ પૂરી, આ લીસા લાડવા,
હમ હમ બરાબર. નાયલોન છે. પૂરી. હા હા. લીસા લાડવા. બરાબર.
આ મોરા સાટા, આ ખાજલી આવે.
આ શું ભાવ છે આ બધું આમ?
આ ફરસાણનો 300 રૂપિયા ભાવ છે.
300 રૂપિયા કોઈ બી?
ફરસાણના 300 રૂપિયા અને ગરમ ફાફડા અને વણેલાના 450 રૂપિયા.
હા હા સર, સિંગ તેલમાં જ બધું બનાવો.
બધી વસ્તુ સિંગ તેલમાં બનાવવામાં આવે, સિંગ તેલમાં જ.
બરાબર.
1951થી.
1951થી. આ ગાંઠિયાની બધી સામે છે આપણે બધી.
હા,
ઓકે, અહીંયા તમારા પપ્પા કોણ છે તમારા?
એ મારા દાદા છે.
દાદા.
દાદાએ 1951માં શરૂઆત કરી હતી. મારા પરદાદા છે.
1951. ઓકે. લીસા લાડવા તાજા બનાવતા લાગો એમ ને?
તાજે તાજા જ હોય. હા,
અત્યારે કોકના આવ્યા જ છે ઘરાકને. તમે લેવા આવ્યા?
હા,
કાકા, કેટલા ટાઈમથી આવો તમે અહીંયા લેવા?
હું આવું છું, ઘણા ટાઈમથી આવું.
એમ?
હા, મજા આવે છે.
કેવા લાગે લીસા લાડવા?
બધી વસ્તુ અહીંથી જ લઉં.
ફરસાણ અહીંથી લો છો એમ?
હા, ફરસાણ અહીંથી લઉં. હા
તો કોઈને આવવું હોય તો અહીંયા સજેશન દેવાય ને કે અહીંયા લેવા આવો.
હા, દેવાય જ ને.
ઓકે, thank you.
હા.
એ આ ભાઈ બધું નાખ દેજો. બટેટાવાળા પતરી ને પતરી. અમારે અહીંયા આ વાટી દાળ છે, આ દાળની બધી અત્યારે ત્રણ જ વૈધા છે.
એટલે માલ જરા એટલો બધો પૂરો થઈ જાય.
માલ, હા, માલ પૂરો થઈ ગયો. આ બટેટા વડા છે, બે પ્લેટ હોય તો બે ગરમા ગરમ જ અમે પહેલેથી ગરમા ગરમ જ બધાને ખાવા મળે એવું અમે કરી. હા, અમારે આમાં અંદર કઠોળ ને એવું બધું આવે. અમારે ભજીયા સિવાય ફરસાણનું છે. ચાલો તમને બતાવું.
दो कर दो,
इसमें बना दो ना।
चटनी के दो पाव।
બે મીઠું બે શાક.
આપણે આ બટેટાવાળા છે, આ મરચાના ભજીયા છે, આ લસણિયા બટેટા છે, કે આ મેથીના ભજીયા છે, એમાંથી મેથીના ભજીયા બનશે.
હા હા, બરાબર. હા,
આ ચિપ્સના ભજીયા છે.
ચિપ્સના ભજીયા, હા,
હા, પછી આ સામે છે એ સમોસાવાળા છે.
સમોસા
હા, પછી વાટી દાળ.
દેવા જશે. તો આ ભજીયા અહીંથી
ફેમસ છે ને આ લોકોના, એટલી ચટણી જે છે એ ફેમસ છે. એડ્રેસની વાત કરું ને તો અમે આવ્યા છીએ mayur bhajiya, જે કોટેચા ચોકમાં કાલાવડ રોડ ઉપર આવેલ છે રાજકોટમાં. તો અહીંયા કઈ રીતે ભજીયા બને છે તે તમે લાઈવ અમે આ વિડીયોમાં બતાવશું. જો આ ગરમા ગરમ અત્યારે લાઈવ ચાલુ જ છે, એક પછી એક દાણવા બને છે ગરમા ગરમ, અને અહીંયાથી જે જે કસ્ટમરને સર્વ કરવામાં આવે છે. તો આ વિડીયોમાં તમે જોશો. Let's roll.
આ કયા બને છે ભજીયા અત્યારે આપણે?
અત્યારે આપણે 7 આઈટમ છે ભાઈ. મરચાના, મેથીના, પતરીના, બટેટાવાળા, લસણિયા, સમોસા, વાટી દાળ.
અત્યારે આપણે પતરીના બને
આ પતરીના બને છે.
છે, ઓલા છે એ
મેથી એ લસણિયા બટેટા છે. લાવતો
લસણિયા બટેટા. ફ્રેન્ડ્સ, ટ્રાફિક જોઈ શકો છો, આ બધી લાઈન છે.
કાંઈ પકડાને એટલાક જ લઈ આવ્યો. હા જતીન, એટલાક જ.
આપણે આ બટેટાવાળા છે, આ મરચાના ભજીયા છે, આ લસણિયા બટેટા છે, કે આ મેથીના ભજીયા છે, એમાંથી મેથીના ભજીયા બનશે.
હા હા બરાબર. હા હા બરાબર.
આ ચિપ્સના ભજીયા છે.
ચિપ્સના ભજીયા, હા.
હા, પછી આ સામે છે એ સમોસાવાળા છે.
સમોસા,
હા, પછી વાટીદાળ છે.
વાટીદાર.
સમોસા કાઢે બતાવે હજી સમોસા બતાવે, એ સમોસા છે.
આ દેખાડો સમોસા. ઓ,
નાખ મેથીના.
મેથીના જે આપણે ગોટા કહીએ.
હા હા, મેથીના ગોટા કહે છે, મેથીના અને પતરી.
બરાબર. અને આપણે અહીંયા કેટલા વર્ષ થયા અહીંયા?
આપણે અહીંયા 22 વર્ષ થઈ ગયા છે.
22 વર્ષ થયા.
હા,
ઓકે, આ જગ્યા ઉપર 22 વર્ષ.
આ જગ્યા ઉપર. હા,
બરાબર. અને ટાઈમિંગ શું છે આપણે?
ટાઈમિંગ આપણે 4 થી 10:30નો ટાઈમિંગ છે.
4થી?
10:30નો.
અચ્છા. અને ડેઈલી ચાલુ જ હોય કે બંધ હોય?
હા, ડેલી ચાલુ. એક સાતમ આઠમ રજા હોય છે સાહેબ આપણે.
ડેઈલી ચાલુ જ. ખાલી સાતમ આઠમની રજા હોય.
હા, સાતમ આઠમ.
નહીં, આપણે ભજીયાનો શું ભાવ છે?
ભજીયાના 500 રૂપિયા કિલો છે.
500 રૂપિયાના કિલો.
કિલો છે, હા.
ઓકે. અને ભજીયા સિવાય બીજી કઈ વેરાયટી રાખી છે આપણે?
બીજા આપણે દહીંવડા રાખીએ છીએ સાહેબ. જલેબી આપણી સ્પેશિયલ જલેબી છે. આખા સૌરાષ્ટ્રમાં આપણા જેવી જલેબી ક્યાંય નહીં મળતી હોય.
બરાબર. એ બી આપણે અત્યારે મળશે જોવા?
હા હા, અત્યારે મળશે જો આપણે.
હા, તો આપણે એ બી બતાવશું ને વ્યુઅર્સને.
હા, બતાવશું, 100% બતાવશું. દહીંવડા બતાવશું આપણે.
ઓકે.
આપણા દહીંવડા સ્પેશિયલ છે. આખા સૌરાષ્ટ્રમાં દહીંવડા નહીં હોય ક્યાંય આપણા જેવા.
એમ, વાહ.
જલેબી પણ એવી બનશે, તમને બતાવે, જલેબી બતાવે.
હા હા, ચાલો હવે આપણે ભજીયાનું બતાવીને પછી આપણી આ ભજીયા અહીંયાથી ગરમ થઈ અને આ બધા અહીંયા નાખી દેવાના એમ.
હા હા, કાંઈ ભજીયાનું છે. હા હા હા,
અહીંયા જો આવી રીતે ટોપણ છે.
ભજીયા ડબલા ભરી લેજો, ના હોય તો એક નંબર.
રીતનું બોલવાનું. ખૂણામાં કાકાને અંકલને આપી દેતો. લાવ પ્લેટ નીકાળ, કાઢ તો બેટા સ્ટીલની.
અહીંયા દહીં વડા જે સ્પેશિયલ તમારા ગયા છે એ અહીંયા દહીં વડા મળશે એમ ને? આ છે વડા,
વડા બે પીસ વડા એડ કરવાના.
બે પીસ વડા
પછી એમાં દહીં આવશે.
દહીં આવશે એમ. આની શું પ્રાઇસ છે?
70 રૂપિયા.
70 રૂપિયા.
પછી એમાં જીરું એડ કરવાનું,
જીરું,
શેકેલું જીરું હોય છે.
બરાબર.
પછી ડ્રાયફ્રૂટ આવશે
ડ્રાય ફ્રૂટ, બરાબર.
ને ધાણા ભાજી.
ટોપિંગ માટે સ્વીટ.
સ્વીટ દહીં આવે ને? રેડી ને આપણે? ફ્રેન્ડ્સ, આ દહીં વડા રેડી છે. આ શું છે?
હાથો છે.
જલેબીનું છે? ગરમ ગરમ જલેબી બને ઉતારશો ને હવે?
હા, શુદ્ધ દેશી ઘીમાં.
જલેબી બી તમારી અહીંયા બહુ ચાલે છે એમ ને? એની શું પ્રાઇસ છે આપણે?
70 રૂપિયા પર પ્લેટ.
70 રૂપિયા પર પ્લેટ.
650 રૂપિયા કેજી.
બરાબર છે. આજે બારે કંઈક જોવું જોઈએ, શું ને બારે
પનીર ટીકા રોસ્ટેડ.
એ બનાવી છે આપણે?
હા,
જલેબી ડેઈલી મળે કે ડેઈલી મળે?
ડેઈલી ડેઈલી સવારે 8 થી 11 મળશે અને સાંજના 5 વાગ્યાથી લઈ અને 10 વાગ્યા સુધી.
હા હા, બરાબર. તો ભજીયા સિવાય તમારું બધું ઘણું વખણાય છે એવું છે?
બધું ફેમસ છે.
સ્ટાર્ટિંગ ભજીયાથી કર્યું હોય છે ને, પછી બધું ધીમે ધીમે.
સ્ટાર્ટિંગ ભજીયાથી હો. હા
વરસાદ આવે જોરદાર કા અત્યારે?
હા,
સાચી વાત, બધાને ભજીયા ખાવાની અત્યારે મજા આવે. હવે તમારી સીઝન આવી એમ ને હવે તો ભજીયાની.
સીઝન ચાલુ થઈ ગયો અત્યારે અમારે. ભજીયાની સાથે સાથે અમારી યુનિક આઈટમ છે. પૂરા રાજકોટમાં તમને ક્યાંય જોવા નહીં મળે.
એમ
ઘીમાં ફ્રાય કરી અને પછી ચાસણીમાં ડીપ કરવાની.
ચાસણીમાં સ્વીટ કરવા માટે ને
હા.
થઈ ગઈ જલેબી રેડી ને? અહીંયા આપણે જલેબી કેવી રીતે ડીશ થી આપી કે કઈ રીતે આપી?
વજન ઉપર પર પ્લેટ 100 ગ્રામ, 70 રૂપિયાની પ્લેટ.
વજન ઉપર 70 રૂપિયાની 100 ગ્રામ. કેટલા પીસ આવે 70 રૂપિયા?
એમાં 17 થી 18 પીસ આવશે.
17 થી 18 પીસ આવે 100 ગ્રામમાં. આ 100 ગ્રામ છે,
હા, 100 ગ્રામ છે.
આ 100 ગ્રામ 70 રૂપિયાની.
હમ હમ
આપણે આ ક્યાં અંદર બને? અચ્છા,
અહીંયા જો આ મરચાના, ભરેલા મરચાના બને છે લાઈવ ગરમા ગરમ.
તો અહીંયા જે ઉપરનો માલ છે ત્યાં પણ અહીંયા ભજીયા બને છે. આ કયા બને? મરચાના, મરચા બટેટા વડા. અહીંયા તમારે આ બે જ બનાવવાના? ઓકે, જોઈ શકો છો તો આખો સ્ટાફ કરે છે. આ ઉપરની સાઈડ છે, અહીંયા ઉપર પણ ભજીયાનું કામ ચાલુ છે. હવે આ તમે નીચે દેવા જશો. હવે આ ભજીયા અહીંથી ભાઈ અહીંયા નીચે દેવા જશે.
સ્ટાર્ટ. તો અમારી જે ભજીયાની ડીશ છે એ તો ફાઇનલી આવી ગઈ છે. એમાં જોઈ શકો છો તમે, મિક્સ ભજીયાની ડીશ લીધી છે. બટેકાવાળા છે, મરચાના છે, મેથીના છે, સમોસા અને વાટીડા. તો સૌથી પહેલા ટ્રાય કરીશું મારા ફેવરિટ જે છે એ બટેકાવાળા. આ લોકોની છે ને સૌથી વધારે જે ફેમસ છે ને ચટણી પણ એટલી જ, ભજીયા જેટલા ફેમસ છે ને આ લોકોના એટલી ચટણી જે છે એ ફેમસ છે. બટેકું બોલું છે ને એનો ટેસ્ટ પણ એકદમ પરફેક્ટ છે. અને ખાસ એની આ ચટણી એકદમ ચટાકેદાર, 100% તમે એકવાર ખાશો ને એટલે બીજી વાર આવશો ખરા, એ મારી ગેરંટી તમને. તો આવી જ નવી નવી જે ફૂડ પ્લેસ છે, જે ફેમસ છે, જે ક્વોલિટી ફૂડ વીડિયો જે છે એ જોવા માટે મારી આ ચેનલ Darshit Makwana Vlogs તમે લોકો સબસ્ક્રાઈબ કરી લો અને આવા વીડિયો છે એ જોતા રહેજો. Thank you.